જેમ દીપોત્સવ આવ્યો હતો સુરતના કઠોદરા શેરીઓ અને મેન બજારમાં દીવડાઓ પ્રજ્વલિત કરવામાં આવ્યા પાંચસો વર્ષની પ્રતિક્ષા હવે પૂર્ણ થઈ પ્રભુ શ્રી નિર્માણ પામેલા ભવ્ય અને દિવ્ય મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા છે જે ધન્ય ઘડીની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારે શોભાયાત્રા યોજવામાં આવી સાથી બપોરે આરતી કરવામાં આવી ત્યારબાદ સૌ કોઈ સાથે મળીને પ્રસાદ લીધો સમયે દીપોત્સવ ઉજવવામાં આવ્યો આત્મી પરિવાર તત્કાળ યુવક મંડળ દ્વારા કહેવામાં આવ્યું કે મિનિટ માં જ પ્રગટાવી દેવામાં આવ્યા હતા જેથી અલભ્ય અને અદભુત નજારો સર્જાયો હતો આમાં અમારે આત્મી અયોધ્યા મહોત્સવનું આયોજન કરેલું હતું અમે આ આયોજન બે મહિનાથી આયોજનની તૈયારી કરતા આવેલ છીએ અને છેલ્લા ત્રણ દિવસથી અમે ધામધૂમથી પૂર્વ આયોજન ઉત્સવ ઉજવી રહ્યા છીએ આમાં અમે વીસ તારીખે શનિવારે સાંજે સુંદરકાંડનું આયોજન કરેલું હતું એકવીસ તારીખે સાંજે ડાયરાનું આયોજન કરેલું હતું બાવીસ તારીખે આખો દિવસ અમે ફૂલ ઉત્સવ ઉજવેલો છે બાવીસ તારીખે સવારે અમે નગરયાત્રા કાઢેલી હતી

પ્રગટાવવાનો વિચાર આવ્યો અને આખી સોસાયટીમાં અમે અગિયાર હજાર દીવા અગિયાર હજાર સોરી એકાવન હજાર ભૂલ એકાવન હજાર દીવા અમે પ્રગટાવેલા છીએ ટોટલ આઠ શેરી છે આઠ શેરીમાં એકાવન હજાર દીવા અને રંગોળીથી બધા ફૂલ ઉત્સાહથી આ ઉત્સવને ઉજવેલો છે દીવા તો બધા પ્રગટાવે પણ આપણી શેરીમાં જે રીતે પ્રગટાવે એવો વિચાર કહેતો હોય આ રીતે પણ પ્રગટાવે એવા અમારા લીડર એવા અમારા નેતા અમારી સોસાયટીના જેડીભાઈ એમણે અમને ખૂબ સુંદર આયોજન એક આખું માળખું બનાવી આપ્યું એ માળખાને આધારે અમે બધા અમારી યુવા કમિટી જે અમારું એકતા કમિટી છે જેની પ્રેરણા અમે આપણા સરદાર પટેલ એક સરદાર પટેલ જે લોખંડી પુરુષ છે એની પાસેથી અમને પ્રેરણા મળે અમારું આખું આત્મીય પરિવાર એ આ ઉત્સવને અને આ દીપ પ્રાગટ્યને અમારા જેડીભાઈના નેતૃત્વની હેઠળ અમે આયોજન કરેલું છે આત્મીય બંગલોમાં જેવી જોવા મળે છે બીજા કરવી હોય શું કરવું

ભૂટાણી મિત્તલ અનિલભાઈ છેલ્લા ત્રણ દિવસ માં સુંદરકાંડ નું શનિવારે આયોજન કર્યું હતું રવિવારે લોક ડાયરવા નું આયોજન કર્યું હતું સોમવારે બાવીસ જાન્યુઆરી અમે દીપ પ્રાગટ્ય નગરયાત્રા એવા અનેક કાર્યક્રમો આયોજન કર્યું હતું

અને અયોધ્યાની અંદર જે ખુશિયાલી હતી કે સાડી પાંચસો વર્ષ પછી આ જગતની અંદર એક આપણા ભારત દેશની અંદર ખુશિયાલી અને ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા જાવા જઈ રહી હતી તો એના નામથી આપણે આ એક કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો અને અમારા આત્મીય પરિવારને એક બહુ ઉત્સાહ હતો અને એ ઉત્સાહ નિમિત્તે બધાની સાથે મળી અને એક કાર્યક્રમનું આયોજન કર્યું આ અમે આયોજન બે થી ત્રણ મહિના પહેલાં કરેલું હતું અને એની અંદર ભાઈ આપણે કઈ રીતનું ગોઠવવું તો એ પહેલા દિવસે અમે એક સુંદરકાંડનું આયોજન રાખ્યું પછી એક ડાયરાનું આયોજન રાખ્યું તે પછી એક દીપ ઉત્સવ રાખ્યો એ રીતનું અમે બધાયને શોભાયાત્રા સહિત અમે આ એક કાર્યક્રમની એક રૂપરેખા ગોઠવવામાં આવી હતી ત્રણ દિવસનો અમે ભવ્ય મોટો એક ઉત્સવનો કાર્યક્રમ જો કેટલા દીવડા પ્રથામાં કેટલી શેરીઓમાં સંગઠનનું શું તમારે અમારે એકાવન હજાર દીવડાથી આ એક સોસાયટીને આખી શણગારવામાં આવી છે દીપથી અને જેટલી શેરી છે આઠ શેરી છે તો આઠે આઠ શેરીની અંદર પૂર્ણ રીતે આ શેરીઓની અંદર એક દીપ ગૂંટવા અને રંગોળી પુરાણી રંગોળી પુરાણી અને દીપ પ્રાપ્ય કરવામાં આવી રહ્યું છે જે એકતા સુરત અમારે આ એક યુવા સંગઠનનું અને આત્મીય પરિવારનું એક મોટું સંગઠનના કારણે આ અમારો એક ઉત્સવ અને બધાયની ખુશાલીથી અને બધાયની રીતે સહયોગ મળ્યો સહયોગના પ્રેરણા મળી પ્રેરણાથી આ એક કાર્યક્રમ બહુ મોટો કરવામાં આવ્યો સુરતની જનતાને હું સંદેશ આપું સુરતની અંદર આપણા એક સનાતન ધર્મને નિશે કે એની રીતે બધાને આ એક સનાતનનો સંદેશો આપવામાં આવે અને બધા આજ રીતે એક ખુશિયાલી ભગવાનના કાર્યની અંદર સામેલ થાય બ્યુરો રિપોર્ટ S9 ન્યૂ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂ સાથે